ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 238 વર્ષ બાદ આ 3 રાશિના લોકો પર કૃપા વર્ષાવશે મેલડી માં થશે ધનનો વરસાદ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે સુસ્તી અનુભવી શકો છો. તમારું ધ્યાન તમારા લક્ષ્યો તરફ ભટકી શકે છે અને તમે કેટલાક કાલ્પનિક નિર્ણયો લઈ શકો છો જે વાસ્તવિકતાની બહાર લાગે છે. તમારી અપેક્ષાઓ ઘણી વધારે હોઈ શકે છે અને અધીરાઈને કારણે તમે તમારી અપેક્ષાઓ પૂરી કરી શકશો નહીં, જે તમને પરેશાન રાખશે. વૃષભની વાત કરીએ તો તમે ઓછામાં ઓછા પ્રયત્નો સાથે સાનુકૂળ પરિણામો મેળવીને તમારા ભૂતકાળના રોકાણોનો લાભ મેળવી શકો છો. તમારા અવરોધો દૂર થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત દ્વારા નાણાકીય સમૃદ્ધિનો માર્ગ મોકળો થશે. દંપતીઓને સંતાન સંબંધી સકારાત્મક સમાચાર મળી શકે છે અને એકંદરે સફળતા સરળતાથી મળશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમે વધુ ખુશીનો અનુભવ કરી શકશો અને અનુકૂળ સંજોગોનો સામનો કરી શકશો. આજે લીધેલા મહત્વપૂર્ણ વ્યવસાયિક નિર્ણયો નજીકના ભવિષ્યમાં લાભ આપી શકે છે. તમને માન્યતા અને પુરસ્કારો મળી શકે છે, જે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમને પ્રભાવશાળી લોકો સાથે જોડાવાની તક પણ મળી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારો આનંદ અને ધીરજનો હોઈ શકે છે, જેની અસર તમારા કામ પર પડી શકે છે. તમે કાર્યક્ષમતાથી કાર્ય પૂર્ણ કરી શકશો. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી અથવા દાન કરવું તમારા કાર્યસૂચિમાં હોઈ શકે છે. લવબર્ડ્સ તેમના સંબંધોને મજબૂત બનાવી શકે છે અને તમે તમારા વિરોધીઓ પર નિયંત્રણ મેળવી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ હતાશા અને નીરસતાથી ભરેલો હોઈ શકે છે, જે તમારી ઉત્પાદકતા પર અસર કરી શકે છે. પ્રોજેક્ટ્સમાં વિલંબ થઈ શકે છે, જે તમારી વ્યાવસાયિક અને વ્યક્તિગત પ્રતિષ્ઠાને જોખમમાં મૂકે છે. એડવેન્ચર ટુરિઝમ અથવા રશ ડ્રાઇવિંગ જેવી જોખમી પ્રવૃત્તિઓ ટાળવી એ મુજબની બાબત છે.
પ્રેમ સંબંધોને પડકારોનો સામનો કરવો પડી શકે છે અને નોકરી શોધનારાઓને તેમની રોજગારની શોધમાં આંચકાઓનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમે સકારાત્મક આભાથી ઘેરાયેલા રહેશો, જે તમારી નિયંત્રણની ભાવનાને વધારશે. તમે અન્ય લોકો સાથે નવું વ્યવસાય શરૂ કરવાનું વિચારી શકો છો. લાંબા અંતરની યાત્રા થઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે નવી પ્રતિબદ્ધતા તમારા ઘરેલું જીવનમાં સુમેળ લાવશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારા વ્યવસાયિક પ્રયાસો ચમકી શકે છે. તમારા બોસ સાથે મજબૂત સંબંધ નવી જવાબદારીઓ અને સંભવિત પ્રમોશન તરફ દોરી શકે છે. જૂની સ્વાસ્થ્યની ચિંતાઓ સુધરવાના સંકેતો બતાવી શકે છે અને તમારી મહેનતને પ્રોત્સાહન મળી શકે છે. ભાઈ બહેનો સાથેના લાંબા સમયથી ચાલતા વિવાદો સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલાઈ શકે છે અને નોકરી શોધનારાઓને રોજગારની આશાસ્પદ તકો મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું ધ્યાન તમારા બાળકોના શિક્ષણ પર હોઈ શકે છે. તમે તેમની સાથે તેમના અભ્યાસમાં જોડાઈ શકો છો અને તેમના ઉચ્ચ શિક્ષણ માટે આયોજન પણ શરૂ કરી શકો છો. દંપતીઓને સંતાન સંબંધી સકારાત્મક સમાચાર મળી શકે છે. તમે તમારી કારકિર્દીની સંભાવનાઓને વધારવા માટે ઉચ્ચ શિક્ષણ મેળવવાનું વિચારી શકો છો. અવિવાહિત લોકોને જીવનસાથી મળી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમને અસંતોષની લહેરનો સામનો કરવો પડી શકે છે, જે તમારી જવાબદારીઓને પૂર્ણ કરવાની તમારી ક્ષમતાને અવરોધી શકે છે. તમારા રોકાણને નુકસાન થઈ શકે છે. હસ્તાક્ષર કરતા પહેલા દસ્તાવેજોની સંપૂર્ણ સમીક્ષા કરવી મહત્વપૂર્ણ છે. તમે તમારા વડીલોના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. જો કે તમે તમારા ઘરનું નવીનીકરણ કરવાનું વિચારી શકો છો, પરંતુ આવી યોજનાઓને હાલ માટે મુલતવી રાખવાની સલાહ આપવામાં આવશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમને ભાઈ બહેનો વચ્ચે ચાલી રહેલા વિવાદોનું સમાધાન મળી શકે છે, જે તમારા પારિવારિક સંબંધોને મજબૂત બનાવશે. તમારા જીવનશક્તિમાં વધારો થઈ શકે છે, જેનાથી તમે પડકારરૂપ પ્રોજેક્ટ્સને સરળતાથી નિપટવા સક્ષમ બનાવી શકો છો.
એક ટૂંકી કાર્ય સંબંધિત સફર તમારા વ્યાવસાયિક નેટવર્કને વિસ્તૃત કરી શકે છે. વધુમાં, જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાથી તમારી સામાજિક પ્રતિષ્ઠા વધી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી જાતને પ્રિયજનોની સંગતમાં લીન કરી શકો છો, તેમની હાજરીનો આનંદ માણી શકો છો. આવકના નવા સ્ત્રોત ઉભરી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. તમે બિનજરૂરી ખર્ચ ટાળીને તમારી ખર્ચ કરવાની ટેવને નિયંત્રિત કરી શકો છો. વધુમાં, મૂલ્યવાન મિલકત હસ્તગત કરવાથી તમારી સામાજિક સ્થિતિ વધી શકે છે. મીન રાશિની વાત કરીએ તો તમે મેલડી માંગના આશીર્વાદનો અનુભવ કરી શકો છો, જે તમારા સુખ અને સુખાકારીમાં વધારો કરશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે, જે તમારા કાર્ય પ્રદર્શન પર હકારાત્મક અસર કરશે. તમે જીવનના તમામ પાસાઓમાં શ્રેષ્ઠ બની શકો છો, જે તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમારું અસાધારણ ધ્યાન તમને સારા વ્યવસાયિક નિર્ણયો લેવા અને વૃદ્ધિને આગળ વધારવા માટે સક્ષમ બનાવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.